આજ તો હિતો કે પેલા બધા લાકડા કાપી લેવા. 3 દિવસ તો મને કે હે કે લાકડા કાપી લે, લાકડા કાપી લે, પણ કાને લઈ રંગો થોડો કહેવાય. હાલો લાકડા તો કાપી ગયું મય.
રંગા, એ રંગા, ક્યાં વયો ગયો રંગો? ક્યાં ગયો છે? સોરના પેટનો ક્યાં વયો ગયો? કામ સોર અહીંયા હું નવરો નથી થતો, નહીં રખડો વયો ગયો. ગોતવા દે.
હાલો, હા, આ અવાજ શું આવ્યો? લે, આ હિતો અહીંયા કા હતો? લા હિતો, ઓય તડકાનો અહીંયા કા હોતો છે? એ હિતા, એ હિતા, ઓય એ હિતા, ઓય
એ હું રાડું નાખીએ.
લા જો ને તડકાનો અહીંયા હુઈ ગયો, કઈ ખબર નથી પડતી, ઉઠતોય નથી પાછો તો.
એ ઈતા, એનો હલતોય નથી.
હા, તડકે ખાટલે હુઈ જતા હોય તો તડકાને હુઈ જાય તો
ચાલુ તો છે.
ચાલુ જ હોય ને. હું તો અહીંયા તડકાનો, અહીંયા હું તો વાં લાકડા કાપતો હતો, અહીંયા હું તો અહીંયા હુઈ ગયો, કઈ આવીને હુઈ ગયો ખબર જ ન પડી.
એ ઈતા, હાલ હાલ, તો એના ખાટલે લઈ જાય. હાલ ખાટલે લઈ.
હા એમ કરી હાલ લે બા પકડીને હાથ, હાલ હું પગ પકડી લઉં.
વજન વાળો છે કે?
ઓહો, તને તો છે આમ હો.
ઓહોય,
ઓ હાલ જવા દે.
આમ લઈ જાવ. એટલે
હા તો કે
આય લા, હરખો પકડ ની
લા મને પાડ્યો ભાઈ.
જાને ફુગાડો આપણે કઈ.
હાલ હવે પડતો નહીં.
આ વજન વાળો તો જો. ઓ
હા પણ હવે
લા વજન વાળો બહુ છો.
તો અહીંયા કામ. હા આવ ઉપર હાલ.
હવે ચડાવ દેવો તો રહી જો. લા ઉપર છે નહીં, નહીં ઉપડે.
તો સડાય ઉપાડ ઉપાડ ઉપાડ. મારું ટાટિયા સડાવી દઉં પેલા.
પાટા ટાટિયા
ભારી વજન હો આમાં.
લા બહુ વજન છે.
તો અહીંયા કાં ઉભો રે, હું ખાટલે સડી જામ પેલા ખબર.
ઉપર ઉપર તું અહીંયા ઉતર, હું ટાટિયા.
હા સડી ગયો, હવે સડી ગયો.
હા હવે સડી, હવે લા ખાટલે ચડવો પડ્યો વજન.
અલા પણ ન્યા હોઈ જાય ખબર નથી પડતી, તડકાનો હોઈ ગયો બોલ.
આમ ઉતમો કરજે. આ
બસ એ આ પડી ગયો.
એ ઉપર પાછો ચડાવવો જોઈએ તો
તો અહીંયા
હવે.
ઉપર ઓય
હવે પાડતો રહ્યો, પકડ લે પેલી બાજુ, ખેંચ ખેંચ ઈ બાજુ.
હા પકડો પકડો, અમને પકડો. હવે નો પડે ખેસું.
હા
હા ઓય
બસ હવે ઉઠાડે. એ ઈતા,
ઓય
ઓય એ જા પાણી ભરતો હોય, પાણી ભરતો હોય, હજી નહીં ઉઠે, પાણી મારવું જોઈએ.
પાણી
હા કઈ ભરી આવી દે. ઊભો થા, ગદી ગદી કરું.
આલે પાણી આલે નાખ માથે. પીવા નતો કીધું, પીવા નતો કીધું, માથે નાખવાનું કીધું તું.
એલા તરસ લાગી હતી. ભરતો પાછો પેલા બોલે ને તારે.
હા યાર
એ ઈતા, એ ઈતા,
આલે નાખ. એમ ના હોય, એ રામ હોય રામ. ઉઠો ને જો એ તો વાત છે, ધીમે ધીમે મારો આવે.
હાલા ઉઠી ગયો. હું તો ધીમે ધીમે નાખતો તો.
પણ હું લેવા મારે હું થઈ ગયો તો ખેતરમાં, અહીંયા આવીને હુઈ જવાય ને.
એલા હુઈ નતો ગયો, હું તને ગોતતો ગોતતો ન્યા આવ્યો હતો તો તું કોક હારે ફોનમાં વાત કરતો હતો.
તો
તે હું વળી વાહે વળી નામ સાંભળવા ગયો ને તે કુવાડીને હાથો કર્યો મૂસો ડાયરેક્ટ મારી ખોપરી ને ખોપરી થઈ.
ન્યા હું તારો ડાબલો ટાટો હતો, ન્યા આવ્યો હતી.
ઈતા સકર બકર કઈ નથી આવતી ને?
શક્કર તો નથી આવતી, થોડુંક માથું દુખે.
ઈ તો તું ભાનમાં ન આવે. તને આયુર્વેદિક દવા પાઈ એટલે ઊભો થયો, નકર દવાખાના ભેરો કરવો પડે તને.
હે એવું હતું?
એ તો ખાટલો આવે એ તો નોખો તારો. આ તો લઘરા કાકા દવા લઈ આવ્યો તો એ તને પાઈ દીધી. એના હાટું 500 દવા લઈ આવ્યો તો 500 મને આપે એટલે એના હાટું પાછી લેવા લઈ આવું.
હા સારું થયો તે કર્યું ઈ. આગળ 5000ની દવાખાનું જોત મારે નોખા.
એ વાત તો સાચી.
હાલે 500.
પછા ભાગ હો આપણો.
બંધ થાની તું.
હા એ તો કઈ નહીં, ભાગ મગાવ્યો હતો ને ખાવાનો, એની વાત હતી અમારે, બીજી કઈ વાત નથી.
હું ભાગેલા? ઓય તો વાંધો નહીં.
હા
હાલે તો રંગા, આ માથામાં પાટો વાર દે તો.
હા વાંધો.
એટલે મારા માથામાં વારવાનું કીધું તું તો પોતાના માથામાં વાર લીધો.
તો કઈ વાંધો નહીં, કઈ
અક્કલ મઠો.
એટલે એમ હોય હરખો હોય, એમ ન હોય હરખો હોય.
તે હેરખું તો છે યાર. હા, રેડી રેડી રેડી.
એટલે શું થયું સા?
કઈ નહીં, રંગો લાકડા કાપતો ને એમાં કુવાડીનો હાથો લાગ્યો, એ તો પડી ગયો બઠો.
કે એમ કેમ કરતા લાગી ગયું?
કરીને બતાવું?
એટલે એ સારું કરીને બતાવો તો વધારે સારું.
હા, તો હું કવાડે લઈ આવું, તું જો.
લઈ આવી જાય જોઈ કેમ.
હાલ તો હિતા ઊભો થા, તો ઊભો થા, ઊભો થા. જો આ હિતા આમ ઊભો તો જા, મને ખબર નથી.
હા
આમ કરી ના
હા
આવો છે તો. લા, પાછો ઢળી ગયો.
હા, હવે રેડી, હવે બરાબર બરાબર છે.
આવું થયું તું.
આ રીતના થયું તું એમ ને?
હા
આ ઊભો તો કરવાને
હિતા, એ હિતા,
એ પાછું પાણી નાખવું જોઈએ. એલા હિતા, એટલે ઊભો નથી થતો.
હિતા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું કરી દઉં. હાલો, એમાં મૂંઝવણ હું. હાલો ઉપાડવાના, હાલો ખાટલે
ક્યાં લઈ જાઓ?
ખાટ
ખાટલે ખાટલે લો.
ખાટલે લઈ જાઓ.
હા,
હા,
ઊભો રહી જાય. હરખો ઉરો,
કરવાનો હરખો કરો.
રેડી રેડી. હવે
આપણે કરી દે તમે જેવું.
હરખો.
વાયરનું બટકું લઈ આવી જા.
વાયર નું બટકું લેવું.
હા,
એક કે બે એ તો પૂછતો જા.
એક એક લઈ ને. એટલે રૂમાલ કાઢવો એનો
કાઢ નાખ, કાઢ નાખ. એ બધા
આ વાયર લઈ આવ્યો, વાયર.
લઈ વાયર.
હા, વાયર લઈ આવ્યો.
સાફ ચાલુ છે કે બંધ?
બંધ છે સાહેબ તો.
જાય ને કોણ તે ચાલુ કરજે.
હા, ચાલો.
આ શું છે?
આ વાયર છે, હાલે પકડ.
વાયર છે.
એટલે કર ચાલુ. હા, બંધ કર, બંધ કર.
આ શું છે પણ હવે?
વાયર છે, આને છોડ દેવાનો.
પણ મને શું કામ દીધો?
તે પકડો દઈ દીધો હોય.
ત્યાં કીધું તું પકડ.
એટલે કર ચાલુ.
છોડ દે, ઊભો થઈ જાય.
આગળ તું જો ને આગળ.
ઝટકો માર્યો, ઝટકો માર્યો. બીજી બાર
ઉભો રહ્યો તો, ઉભો રહ્યો તો, ઉભો રહ્યો તો તું, ઉભો રહ્યો તો, ઉભો રહ્યો તો.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.